નમસ્કાર મિત્રો, JEE special ગતિના નિયમોમાં પાર્ટ 2ની અંદર rypy e learning hubમાં આપનું સ્વાગત કરું છું. 11મો એમસીક્યુ, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ઘર્ષણ રહિત ગગડી પડતી એક હલકી દોરી પસાર કરેલ છે. જો તેના એક છેડે 6 કિલોગ્રામ અને 10 કિલોગ્રામ દળના પદાર્થ લટકાવ્યા છે તો તણાવ બળ કેટલું મિત્રો? તંત્રનો પ્રવેગ M2 minus M1 છેદમાં M2 plus M1 into G શું આવશે મિત્રો? 10 કિલોગ્રામમાંથી 6 કિલોગ્રામ બાદ કરીએ એટલે 4, છેદમાં સરવાળો એટલે 16 અને જી કેટલા આવશે? 10. તો ભાગ ચલાવીએ તો પ્રવેગ આવો 2.5 અથવા 5ના છેદમાં 2 લઈએ છીએ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. પણ અહીંયા મિત્રો તણાવ બળ આપણને કીધેલું છે. ઓકે, તો તણાવ બળનું મૂલ્ય માટે શું આવશે કે અહીંયાનું વજન બળ અને અહીંયા તણાવ બળ વિરુદ્ધમાં, તો ગતિનું સમીકરણ જોવું પડશે. M2 G minus T is equal to M2 A. M2 દળના પદાર્થ માટે ગતિનું સમીકરણ M2 G minus T is equal to શું આવશે મિત્રો? M2 એ. તણાવ બળને કર્તા બનાવીએ છીએ, M2 G minus M2 A અને ટી આ બાજુ minus M2 A. M2 common કાઢીએ મિત્રો, G minus A, M2 છે 10 કિલોગ્રામ, જી પણ 10 છે અને આ 2.5 લઈએ અને કેટલો આવશે? 7.5, 75 ન્યૂટન તણાવ બળ. અને આપણે જો 9.8 લઈએ તો કેટલા આવે છે? તો 13.5 આવશે. એટલે નિયર અબાઉટ જવાબ આપણે પછી 9.8 દ્વારા કરવાની જરૂર નથી, સીધું નિયર અબાઉટ લઈ લેવાનું છે. આ તણાવ બળ આપણે આવશે તો 13.5. ઓકે મિત્રો, નેક્સ્ટ જોઈએ છે કે ત્રણ પદાર્થ છે 1 કિલોગ્રામ, 6 કિલોગ્રામ અને 3 કિલોગ્રામના દોરી વડે બાંધ્યા છે, તો તંત્રનો પ્રવેગ કેટલો? તો અહીંયા શું આવશે મિત્રો કે બંનેની દળની બાદબાકી, આ 3 છે, આ 1 છે, M3 minus M1 છેદમાં ત્રણેયનો સરવાળો, આગળના પાર્ટમાં જોયું એ રીતનું જ છે, M3 N2 જે 3 માઇનસ 1 છેદમાં ત્રણેયનો સરવાળો અને જી 10, 2ના છેદમાં 10 2 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. C answer. ત્યાર પછી એક ઝાડની ડાળી વડે લટકાવેલા દોરડા પર એક વાંદરો ઉપર તરફ અને બીજો વાંદરો સમાન અચળ પ્રવેગથી નીચે તરફ ઉતરી ઉપર તરફ ચડે છે. એક ઉપર ચડે છે અને બીજો નીચે ઉતરે છે. એટલે સ્વાભાવિક છે કે ભાઈ દોરડું કેવી રીતે છે કે બે બાજુ છેડાઓ છે, એક વાંદરો ઉપર ચડે અને એક વાંદરો નીચે ઉતરે છે. એમના જે દળ છે એમનો ગુણોત્તર 2:3 છે, એટલે M1 by M2 2ના છેદમાં 3 છે. તો એનો સામાન્ય પ્રવેગ કેટલો? એટલે ટૂંકમાં એ પદાર્થની બદલે વાંદરા લીધા છે. બાકી મેથડ તો આપણે પુલીવાળી જ છે કે પુલીની છેડે બે પદાર્થ લટકાવ્યા હોય તો સ્વાભાવિક છે કે વજનવાળો પદાર્થ હોય એ નીચે ઉતરતો હોય અને હલકો પદાર્થ ઉપર ચડતો હોય છે. તો એ વાંદરાના સંદર્ભમાં લીધું છે. તો બાકી પ્રવેગનું સૂત્ર તો કોમન એ જ આવશે. શું આવશે મિત્રો? M2 minus M1 છેદમાં M2 plus M1 into G. આ દળના સ્વરૂપમાં જોઈએ તો પહેલાં સામાન્ય ધારો કે દળ એમ ધારીએ તો પહેલાં વાંદરાનું દળ છે બરાબર એ 2 ગણું છે અને બીજા વાંદરાનું દળ છે એ 3 ગણું છે. એમના સ્વરૂપમાં જોઈએ તો આ 2m, આ 3m આવશે અને આ શું આવશે? 2m, 3m વત્તા 2m into G. 3m minus 2m એટલે એમ આવશે 5m into જી. તો કેન્સલ કરીએ એટલે શું આવશે? જી બાય 5. શું આવશે મિત્રો? એ આન્સર આવશે. ઓકે, નેક્સ્ટ જોઈએ. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ગરગડી અને દોરી હલકા છે. આ તંત્ર સમતુલનમાં રહે તે માટે ખૂણો કેટલો હોવો જોઈએ? તો અહીંયા આપણે ઘટકો પાડીએ છીએ. અહીંયા જુઓ, એક તો તણાવ બળ લાગે છે એમજી, આ એમ દળનો પદાર્થ છે, આ √2 એમ દળનો, અને અહીંયા તણાવ બળ લાગે છે બરાબર. તો સેમ તણાવ બળ અહીંયા લાગે છે, તો બે ઘટક પાડીએ છીએ. એક તો આ પણ તણાવ બળ સેમ લાગશે, તો આ ઘટક કયો આવશે? ટી કોસ થીટા છેદમાં શું આવે મિત્રો? સમક્ષિતિજ દિશામાં ટી સાઇન થીટા. આ પણ તણાવ બળના ઘટક પડી, આ બાજુ ટી કોસ થીટા, આ બાજુ ટી સાઇન થીટા, તો two T cos theta લઈએ અને આવશે ટી સાઇન થીટા.
T sine theta, T sine theta એકબીજાની અસર સામસામા હોવાથી નાબૂદ કરે છે અને આમનું દળ અહીંયા શું આવશે? નીચે તરફ √2 mg. એટલે આ બંને એકબીજાને સમતોલે છે, આ બંને એકબીજાને અસર નાબૂદ કરે છે. તો આપણે આ બે સરખાવીએ, √2 mg અને ટુ ટી કોસ થીટા, તો ટીની જરૂર પડશે. એટલે સૌપ્રથમ કોઈ પણ એક બાજુ સરખાવી દઈએ છીએ. અહીંયા પણ એ જ આવશે, ટી છેદમાં એમજી. તો શું આવશે મિત્રો? ટી બરાબર એમજી આ પરથી, અને વચ્ચે આપણે જોઈએ તો √2 mg is equal to two T cos theta. Okay, તો આપણે ટીની કિંમત મૂકી દઈએ છીએ. mg √2 mg two, ટીને બદલે એમજી કોસ થીટા, તો એમજી એમજી કેન્સલ, રૂટ ટુના છેદમાં ટુ, કોસ થીટાને કર્તા બનાવીએ તો રૂટ ટુના છેદમાં ટુ એટલે વન અપોન રૂટ ટુ થાય, અને વન અપોન રૂટ ટુ એટલે કેટલા થાય મિત્રો? 45નો કોણ થાય. કોસનું મૂલ્ય વન અપોન રૂટ ટુ 45 આગળ થાય, એટલે આપણો આન્સર આવશે સી. નેક્સ્ટ 15મા એમસીક્યુ મિત્રો જોઈએ. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે 2 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેરના પ્રવેગથી અધો દિશામાં ગતિ આપવામાં આવે તો દોરીમાં તણાવ કેટલું? હવે અધો દિશામાં ગતિ આપવામાં આવે તો અહીંયા અમે શું આવશે? ઉપર તરફ. અવશ્ય બળ વિરુદ્ધમાં લાગે, દોરીનું તણાવ બળ પણ એ બાજુ છે. જ્યારે મિત્રો આનો હું ઘટક પાડું છું એમજી, તો એમજી કોસ અને અહીંયા શું આવશે? એમજી સાઇન. અહીંયા એમજી સાઇન આવશે. અહીંયા છે ને મિત્રો 0.6 આવશે, 0.6018 આવશે, 6 પોઈન્ટ નહીં, કારણ કે સાઇન મૂલ્ય એક કરતાં વધારે નથી. ઓકે, તો અહીંયા મિત્રો સ્વાભાવિક છે કે ટી વત્તા M A is equal to શું આવશે? એમજી સાઇન 37. ટીના કર્તા બનાવું, MG sine 37 minus M A, M common કાઢીએ છીએ, જી સાઇન 37 માઇનસ એ. એમનું મૂલ્ય કેટલું છે મિત્રો? 12. જી 10 લઈએ અને સાઇન 37 0.6 છે, 0.6018 છે, પણ આપણે સરળતા ખાતર 0.6 લઈએ છીએ અને પ્રવેગ છે 2, તો 12, આ કેટલું આવશે? 6 ગુણાકાર માઇનસ 2 એટલે બાદ બાકી 4 આવશે. 4ને 12 વડે ગુણો એટલે કેટલા આવશે? 12 ચોક 48 ન્યૂટન. એટલે આપણો આન્સર આવશે એ. ઓકે મિત્રો, નેક્સ્ટ આપણે 16મો એમસીક્યુ જોઈએ. 150 મીટર ત્રિજ્યાના 0.6 ઘર્ષણાંકવાળા સમક્ષિતિજ વર્તુળાકાર માર્ગ પર કારના ચાલકે કારની ઝડપ લઘુત્તમ કેટલી રાખવી જોઈએ કે રસ્તાથી બહાર ન ફેંકાઈ જાય? તો મિત્રો, આ માટે છે ને મહત્તમ સલામત ઝડપ આવે, બહાર ન ફેંકાઈ જાય એ માટે કાર કેટલી ઝડપે ગતિ કરવી પડે? તો કે એની મહત્તમ સલામત ઝડપે ગતિ કરવી જોઈએ. તે માટેનું સૂત્ર છે V maximum is equal to mu S R G. Okay, અહીંયા ઘર્ષણાંક કેટલો છે મિત્રો? 0.6. ત્રિજ્યા રસ્તાની કેટલી છે? 150 અને જે આપણે 10 લઈએ તો આપણે 0.6 અને આ 10 નીકળી જાય એટલે 6 થઈ જશે અને 15 છક 90 અને 0 એટલે 900 થાય. 900નું વર્ગમૂળ કેટલું થશે મિત્રો? 30. આવી મહત્તમ સલામત ઝડપ, આના કરતાં જો વધારે ઝડપે કાર ગતિ કરે તો ફેંકાઈ જાય, એટલે લઘુત્તમ આટલી ઝડપે ગતિ કરવી જોઈએ. 17મો, એમ દળના કણ પર F1, F2, F3 બળો લાગે છે એવી રીતે કે જ્યાં F2, F3 એકબીજાને પરસ્પર લંબ છે. આવી રીતે F2 આ બાજુ છે, F3 આ બાજુ છે અને કણ સ્થિર રહે છે. જો F1 બળ દૂર કરવામાં આવે તો પ્રવેગ કેટલો? પહેલાં તો ત્રણેય સમતોલનમાં છે. સમતોલનમાં હોય એટલે સ્વાભાવિક છે કે ત્રણે ત્રણ કણના બળનો સરવાળો શું થાય મિત્રો? 0 થાય. તો F1 plus F2 plus F3 is equal to 0. F1ને કર્તા બનાવું તો minus F2 minus F3. મૂલ્ય શોધીએ તો F2 square plus F3 square. હવે F1 બળ દૂર કરી દઉં છું, આ બે જ બળ છે, તો બેનું પરિણામી બળ શું આવે? અહીંયા એફ ડેશ લઉં છું. F1 બળ દૂર કરતા પરિણામી બળ એફ ડેશ મળે, તો F dash is equal to square રૂટમાં F2 square plus F3 square.
તો પ્રવેગ કેટલો? પ્રવેગ આવશે F dash by M. F ડેશની આ કિંમત મૂકી દો, F2 square plus F3 square by M. પણ આવી કોઈ વેલ્યુ નથી આન્સરની અંદર, એટલે આપણે શું કરવાનું છે કે સ્ક્વેર રૂટમાં F2 square plus F3 square છે, એના બદલે F1 મૂકી દેવાનું, F1 by M, એટલે આપણો આન્સર એ આવી જશે. ચલો મિત્રો, 18માં એમસીક્યુ. M1 અને M2 દ્રવ્યમાન ધરાવતા બે બ્લોક હલકી દોરી વડે ગગડી પરથી લટકાવેલ છે. જો આ તંત્રનો પ્રવેગ જી બાય 8 હોય તો દ્રવ્યમાનનો ગુણોત્તર કેટલો? તો આપણી પાસે પ્રવેગનું સૂત્ર શું છે મિત્રો? M1 minus M2, M1 plus M2 upon G. ધારો કે M1 મોટું છે, એ તો આપણને કીધું નથી કયું દળ વધારે છે, કયું ઓછું છે. ઓકે, હવે અહીંયા કેટલું આપેલું છે? જી બાય 8. તો બંને બાજુથી જી કેન્સલ થશે. પછી હું છે ને વ્યસ્ત કરી નાખું છું, આ છેદમાં આવે 8 બાય 1. હવે યોગ વિયોગ લઉં છું, M1 plus M2 plus M1 minus M2. યોગ વિયોગમાં શું આવે? જે છેદ હોય ઉપર ઉમેરવાનો અને નીચે એ જ ક્રમમાં બાદબાકી કરવાની. ચલો, તો આની અંદર M2 M2 cancel થશે, 2 M1. હા, શું આવશે? Minus M1 minus minus plus 2 M2, એટલે M1 cancel થશે, 2 M2. અહીંયા 9 આવશે, અહીંયા 7, 2 કેન્સલ, 9 જેમ 7 આવશે, બી આન્સર. નેક્સ્ટ 19મો જોઈએ. એક બ્લોકને દિવાલ સાથે સ્થિર અવસ્થામાં જકડી રાખવા માટે 10 ન્યૂટન જેટલા બળની જરૂર પડે છે. આ રીતે જો બ્લોક અને દિવાલ વચ્ચેનો ઘર્ષણાંક 0.2 હોય તો બ્લોકનું વજન કેટલું? તો અહીંયા છે ને મિત્રો, જેટલું તમે આ બાજુ બળ લગાડો એટલું જ તમે લંબ બળ ઉત્પન્ન થશે એન, અને નીચે વજન બળ લઈએ તો એટલું વિરુદ્ધમાં અહીંયા ઘર્ષણ બળ આવશે. તો અહીંયા ડબલ્યુ બરાબર FS, સ્વાભાવિક છે કે ભાઈ સ્થિર રાખવો છે તો વજન બળ અને ઘર્ષણ બળ સરખું થવું જોઈએ. એફએસ is equal to શું આવે? Mu S N. હવે લંબબળ કેટલું ઉત્પન્ન થાય છે? જેટલું તમે સમક્ષિતિજ બળ લગાડો એટલું જ લંબબળ ઉત્પન્ન થાય છે. અને મ્યુ એસ આપેલો છે, ઘર્ષણાંક છે 0.2, એન છે 10, એટલે આવશે 2 ન્યૂટન. ઓકે મિત્રો, ત્યાર પછી 20મો 3.5 ગુણ્યા 10ની 4 ઘાત કેજી દળ ધરાવતા એક રોકેટને 10 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેરના પ્રારંભિક પ્રવેગથી ઉર્ધ્વ દિશામાં પ્રક્ષિપ્ત કરાવવું છે, તો કેટલો ધક્કો લગાડવામાં આવે? ધક્કો મતલબ બળ. તો સીધું જ આપણી પાસે સૂત્ર છે, એફ બરાબર એમ એ, દળ છે 3.5 ગુણ્યા 10ની 4 ઘાત, પ્રવેગ છે 10, તો 3.5 ગુણ્યા 10ની કેટલી ઘાત આવશે મિત્રો? 5 ઘાત ન્યૂટન. ઓકે મિત્રો, હા, JEE special part 2 હતો અને આપણા એમસીક્યુ સતત પૂછાય એવા છે અને બાકીના આગળ હજી પણ એમસીક્યુ આગળ આપણે પાર્ટ 3માં અભ્યાસ કરીશું.